મઢી સુગર ફેક્ટરીના ચીફ એકાઉન્ટન્ટ ઓફિસરશ્રી ને ભારતીય સુગર પુના મહારાષ્ટ્ર દ્વારા Best Chief Accountant Officer Sugar Mill Award Gujarat માટે પસંદગી થઈ. શ્રી મઢી વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી લિમિટેડમાં ચીફ એકાઉન્ટન્ટ ઓફિસર તરીકે છેલ્લા અઢી વર્ષથી ફરજ બજાવતા શ્રી મહેશભાઈ સી પારેખ, રહે વલસાડા, તાલુકા મહુવા, જિલ્લા સુરતને ભારતીય સુગર પુના મહારાષ્ટ્ર દ્વારા ઇન્ડિયન સુગર ઇન્ડસ્ટ્રીઝ અમૂલ્ય યોગદાન આપવા બદલ Best Chief Accountant Officer Sugar Mill Award Gujarat માટે પસંદગી પામેલ હતા. એઓશ્રીએ શ્રી મહુવા પ્રદેશ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી બામણીયામાં પણ છત્રીસ વર્ષ સુધી ફરજ બજાવી છે. સદર એવોર્ડ તેમને ભારતીય સુગર પુના દ્વારા દસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કોલ્હાપુર, મહારાષ્ટ્રમાં યોજાયેલ અગિયારમી Annual Function of Sugar Mill સિમ્પોઝિયમમાં તેઓને સદર એવોર્ડ માટે ટ્રોફી તેમજ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવેલ છે. બીબી ન્યૂઝ માટે જીતેન્દ્ર સોલંકી, માંડવી, સુરત.